નમસ્કાર મિત્રો, તારીખ છે અઢાર જાન્યુઆરી બે હજાર પચીસને વાર છે આજે શનિવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં દરેક મિત્રોને નમ્ર વિનંતી કે ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરુમાં લોકલ અને નિકાસના વેપારોનો અભાવ છે. ભાવમાં પચીસથી લઈને ચાલીસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. જીરુમાં જાન્યુઆરી મહિનો આવી જઈ આવી ગયા છતાં પણ નિકાસના વેપારો ન હોવાથી તેજી આવવી મુશ્કેલ બની છે. જીરું બજારમાં ભાવ નરમ રહ્યા હતા અને હાજર બજારમાં વીસ કિલોએ પચીસથી લઈને ચાલીસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો. નિકાસના વેપારોમાં પણ થોડો ઘટ્યા છે. જીરુના વેપારો કહે છે કે વાવેતર ભલે ગત વર્ષની તુલનાએ ઘટ્યું હોય, પરંતુ ઓલ ઓવર જે વાવેતર છે છેલ્લા ત્રણ વર્ષની તુલનાએ વધારો જોવા મળ્યો છે. જીરુમાં જે સપ્લાય છે કોઈ ખાંગા કરે તેવા સંજોગો નથી. વળી જે ઓલ ઓવર સ્ટોક છે તે પચીસ લાખ બોરી ઉપર જાય તેવી સંભાવનાઓ છે, જેના પગલે બજારમાં એવરેજ નરમ રહે તેવી ધારણાઓ છે. ફેબ્રુઆરીના અંતમાં જે રમઝાનની શરૂઆત થાય છે, પરિણામે જે રમઝાનની માંગ જાન્યુઆરીમાં નીકળે તેવી ધારણાઓ છે, પરંતુ હજી સુધી આવી નથી. આગામી દિવસોની અંદર નિકાસના વેપારો આવશે તો બજારને ટેકો મળે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. બેન્ચમાર્ક જીરુનો વાયદો સો રૂપિયાથી ઘટીને ચોવીસ હજાર ત્રણસો ને પચાસની સપાટીએ બંધ થઈ રહ્યો હતો. જીરું વાયદો જે ચોવીસ હજારની સપાટી ન તોડે ત્યાં સુધી વધુ ઘટાડો થાય તેવી સંભાવનાઓ દેખાતી નથી. તો મિત્રો, જોવાનું રહ્યું કે ફેબ્રુઆરી મહિનાની અંદર જીરુના ભાવમાં કેવી તેજી જોવા મળી શકે છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.